નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ, અત્યારના રાત્રિના મહત્વના ખાસ હવામાન સમાચાર જાણીશું, જેમાં શક્તિ નામનું વાવાઝોડું અરબ સાગરની અંદર બન્યું છે. આ વખતે શક્તિ વાવાઝોડું ભયંકર સ્વરૂપની અંદર અત્યારે તૈયાર છે. અરબ સાગરમાં ત્રણ તારીખે હવામાન વિભાગ દ્વારા, આઈએમડી દ્વારા પણ આ વાવાઝોડાને શક્તિ નામ આપી દેવામાં આવેલું છે અને ખાસ કરીને સત્તાવાર રીતે સાયક્લોન જાહેર કરવામાં આવ્યું છે. તેનો ટ્રેક તે કઈ દિશામાં આગળ વધશે, ક્યાંથી યુટર્ન લઈ અને ફરી વખતે ગુજરાત ઉપર આવશે, તેની ખાસ અપડેટ આ વિડીયોના માધ્યમથી મેળવવાની છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ રાત્રે ઉપસ્થિત થવાનું કારણ એટલું જ છે કે આ વાવાઝોડું ભયંકર સ્વરૂપની અંદર અત્યારે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, ત્યારે યુટર્ન લઈ અને ગુજરાતની નજીક આવશે તો ગુજરાતમાં કેટલો વરસાદ પડશે, તેમજ સોશિયલ મીડિયાની અંદર કેટલી અફવાઓ છે, તેમજ આપણે લાઈવ અપડેટ જોતા રહીશું અને દર બે ત્રણ કલાકે લાઈવ અપડેટ આપતા રહીશું. તો જોઈએ અત્યારની રાત્રિની ખાસ અપડેટ. તો મિત્રો, અત્યારે હાલ ગુજરાતથી દૂર આટલા એરિયાની અંદર અત્યારે અહીં વાવાઝોડું શક્તિ જે બની ગયું છે તે વાવાઝોડું અત્યારે ગુજરાતથી ઘણું દૂર છે. તેની પવનની ઝડપની આપણે વાત કરીએ તો અત્યારે હાલ તેની જે પવનની ઝડપ છે તે આપણે જોઈએ તો પવનની ઝડપ ખાસ આપણને જોવા મળે છે. તેના અનુસંધાને બાસઠથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની અત્યારે પવનની ઝડપ આપણને જોવા મળે છે. રાત્રિના નવ વાગ્યાના સમયગાળા દરમિયાન તેની ખાસ પવનની ઝડપની વાત કરીએ તો અડસઠથી સિત્તેરની પવનની ઝડપ છે. કઈ રીતે તે આગળ વધશે તેની આપણે ચર્ચા કરીએ તો ધીમે ધીમે તે આગળ વધવાનું ચાલુ કરશે. આ વાવાઝોડું ખાસ કરીને આગામી સમયમાં ગુજરાતથી તે ઘણું દૂર જશે, એટલે કે આટલા અંતરથી લઈ તે આટલા અંતર સુધી જઈ ત્યાર પછી તે યુટર્ન લઈ અને તે ગુજરાતની તરફ આવવાની શક્યતાઓ રહેલી છે. તો જોઈએ આપણે તેનો ટ્રેક આ રીતે અત્યારે હાલ સાયક્લોન આગળ વધી રહ્યું છે. તમે પણ વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે આ સાયક્લોન કઈ રીતે આગળ વધી રહ્યું છે. તો ધીમે ધીમે સાયક્લોન આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતની અંદર અત્યારે ગભરાવાની કોઈ ચિંતા નથી, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ભયંકર વાવાઝોડું, ભયંકર તબાહીના નામે અત્યારે ગુજરાતના પબ્લિકને ડરાવાઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને આપણે જોઈએ અત્યારે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો ગુજરાતથી દૂર ગયા પછી તેની જે પવનની ઝડપ છે એકોતેરથી પંચોતેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ ચાર તારીખ સુધીમાં થઈ શકે છે અને ઓમાન મસ્કટની નજીક પહોંચ્યા પછી તે યુ ટર્ન લેશે, કારણ કે વેલ માર્ક લો પ્રેશરની અંદરથી તે આગળ વધી અને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે તે આ વાવાઝોડાને ઘેરી લેશે અને ગુજરાતની નજીક લાવવા માટે ખૂબ જ પ્રયત્નો કરશે. તો ગુજરાતના પબ્લિક માટે આપણે અવારનવાર વિડીયો બનાવીને આપતા રહીશું અને વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તેની વાત કરતા રહીશું. ત્યારે એકસો ને ચાર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને આગામી સમયની અંદર જોવા મળશે ચાર પાંચ તારીખના સમયગાળામાં. ત્યાંથી તે યુટર્ન લેશે અને ગુજરાત તરફ આવશે. તેની આપણે ખાસ અપડેટ જોઈએ. અત્યારે હાલ ઘુમરા મારી રહ્યું છે વાવાઝોડું, આટલું દૂર ગુજરાતથી ઘણું બધું દૂર છે, ત્યારે ગુજરાતના કોઈ પણ ખૂણે તે ટકરાવવાની શક્યતાઓ ગણી શકાય નહીં, પરંતુ સાત આઠ તારીખમાં તેની દિશા ચોક્કસપણે નક્કી થશે. તેની વાત કરીએ તો આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, ક્યારે યુ ટર્ન લેશે, તો આપ જોઈ શકો છો છ તારીખે તે ધીમે ધીમે નીચું આવી આ રીતે યુ ટર્ન લેવાનું છે. આપ પણ જોઈ શકો છો તેનો ટ્રેક કે આ રીતે આપણા બતાવેલા ટ્રેક મુજબ તે આગળ વધી રહ્યું છે અને તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, યુ ટર્ન લઈ રહ્યું છે, નબળું પડી રહ્યું છે. તેમાંથી તે વધુ મજબૂત બનીને ગુજરાતના કાંઠે એટલે કે આ વિસ્તારોની અંદર તે અસર કરી શકે છે. જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, ખાસ કરીને આ બધા વિસ્તારોની અંદર તેની અસર જોવા મળશે. માછીમારોએ ખાસ દરિયો ન ખેડવો, અરબ સાગરમાં ન જવા માટેની ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. બાકી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ પડી શકે, પવન સાથે પણ વરસાદ પડી શકે. પરંતુ અત્યારે પચાસ ટકા સંભાવના એવી છે કે સાયક્લોન ગુજરાતની નજીક આવી અને ત્યાંથી વિખેરાઈ શકે અથવા નબળું પડી શકે. તો આ રીતે સાયક્લોનની ભીતિ અત્યારે ખાસ ગુજરાતને સેવાઈ રહી છે. બે હજાર પચીસનું આ ભયાનક વાવાઝોડું પણ બની શકે અને નબળું પણ પડી શકે. અત્યારે હાલ હજુ લાંબો સમયગાળો બાકી હોય, કશું કહી શકાય નહીં. તો જોઈએ આપણે ખાસ કરીને આઠ તારીખની અપડેટ. તો આઠ તારીખમાં તે ગુજરાતની એકદમ નજીક આવી જશે. અત્યારે હાલ પોરબંદર દ્વારકાની નજીક તેનો ટ્રેક જોઈ શકાય છે. તો આ રીતે ખાસ કરીને નવ તારીખની અંદર તે દ્વારકા, પોરબંદર આજુબાજુ પહોંચી શકે અને નજીક હોય ત્યારે તે આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ પડવાની સંભાવના દ્વારકા સાઈડના વિસ્તારોમાં રહેલી છે. તેની વાત કરીએ તો ખાસ કરીને છ તારીખની અંદર વાવાઝોડું જ્યારે ગુજરાતથી દૂર હશે ત્યારે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં છ, સાત, આઠ, નવ તારીખની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જે અગિયાર બાર તારીખ પછી વરસાદની સંભાવના જણાતી નથી. તો આ સાયક્લોનની પળે પળની જે અપડેટ છે તે આપણે આપતા રહીશું અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોએ ગભરાયા વગર આ સાયક્લોનની માહિતી Only Khedut Help ઉપર જોતી રહેવી, લાઈવ અપડેટ આપતા રહીશું. કારણ કે મળીએ ફરી વખત નવા જ વિડીયોમાં આવતીકાલે સવારના સમયગાળા દરમિયાન શક્તિ વાવાઝોડાની નવી અપડેટ સાથે. તો મિત્રો, ખાસ કરીને ચેનલની અંદર મુલાકાત લેતા રહેજો. તો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા જે ચાર્ટ આપણને બતાવવામાં આવી રહ્યા છે તેમાં પણ આ રીતે સાયક્લોનની ભયાનક સ્થિતિ એટલે કે સાયક્લોનના રૂપની અંદર આ સિસ્ટમ પહોંચી છે, તેનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે. તો ગુજરાતની નજીકથી તેનો જે ટ્રેક છે તે આ રીતે આપણને બતાવવામાં આવી રહ્યો છે. આ રીતે તે યુટર્ન લેશે, એટલે કે ગુજરાતની એકદમ નજીક પહોંચાય તે પહેલાં જ તે વિખેરાઈ શકે. અત્યારે પ્રાથમિક માહિતી છે, કારણ કે આગામી સમયમાં આપણે તેની પૂરતી ખ્યાલ આવશે. આપણે જોઈએ તો ત્રણ દસથી આ જે સિસ્ટમ છે તે આ રીતે આગળ વધવાની છે. સમયવાર તેની માહિતી આઈએમડી દ્વારા આપી દેવામાં આવી છે. આ સાયક્લોન ગુજરાતને અસર કરવાનું નથી તેવું પણ તેમણે જણાવ્યું નથી, પણ અત્યારે હાલ કહી શકાય કે આ રીતે ગુજરાતની સ્થિતિ આપણને જોવા મળે છે. તો આ રીતે ગુજરાતથી દૂર જતાં જતાં તે વધુ મજબૂત બનશે, ત્યારે ફરી વખત ગુજરાતની નજીક આવે અને જે દ્વારકા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આની અસર આપણને આ રીતે જોવા મળશે. તેની ખાસ અપડેટ આપણે જોઈએ તો હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે, કચ્છથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધી તેની સ્થિતિ થોડી ઘણી આપણને જોવા મળી શકે. ખાસ કરીને પવનની ઝડપની વાત કરીએ તો અત્યારે સિત્તેરથી એંસી અને એંસીથી સો કિલોમીટર સુધીની પવનની ઝડપ તેની થઈ શકે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે સાયક્લોનનો ખતરો મંડાયો છે. હવામાન વિભાગ દ્વારા શક્તિ વાવાઝોડાને વાવાઝોડાનું રૂપ જાહેર કરી દેવામાં આવેલું છે. તો આ રીતે આ વાવાઝોડું અત્યારે અરબ સાગરમાં પાકા પાયા ઉપર બની ગયું છે અને આગામી સમયમાં આ વાવાઝોડાથી સાવચેત રહેવા માટે પળે પળની અપડેટ આપણે આપતા રહીશું.